મારું નામ મહેન્દ્રભાઈ રતિભાઈ મારું. રજૂઆત અમારી એ છે કે અમે આજ બાર વર્ષથી આ સહારા ઇન્ડિયા પરિવારથી પીડિત થઈ અને છેલ્લા ત્રણ વર્ષથી અમારા પૈસા પાકી ગયા છે, છતાં આ લોકો આપતા નથી. માનનીય શ્રી અમિતભાઈ સાહેબે પોર્ટલ બહાર પાડ્યું હતું કે જેની અંદર નવ મહિનામાં પેમેન્ટ આપી દેશું, પણ એ પણ ફેલ ગયું છે. એમાં પણ અમારા પૈસા ફસાણા છે. તો અમે કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારા માટે કાંઈક ઘટતું કરો. અમે લોકો પબ્લિક પાસેથી લઈ અને સહારા ઇન્ડિયા પરિવારમાં જમા કરાવતા હતા અને અમારા પૈસા એવા છે, અમારે એક બેન છે જરિયા છે, પૂજાબેન જરિયા, જેના પપ્પા નથી અને જે પાપડ વણી વણીને અમને પાંચ વર્ષથી હજાર હજાર રૂપિયા ભેગા કરીને આપતા, એક એક લાખ રૂપિયા બેયના ભેગા થયા એટલે અમે ફિક્સમાં મૂક્યા. એને આજ પાકી ગયા છે, બે વર્ષ થયા, આજ એનું મકાન જર્જરિત છે, એને પૈસા મળતા નથી. બીજા એક બિલિયાળા, ગોંડલની બાજુમાં બિલિયાળા ગામ છે, જીવનભાઈ ગાંડુભાઈ બખતરિયા, જેઓએ કાર્યકર્તા હોય એને જે પૈસા ઉઘરાવતા હોય એને પ્રેશર આપ્યું અને એને આત્મહત્યા કરી લીધી, ગળા ફાંસો ખાઈ લીધો છે. એનું પણ આજની તારીખમાં કોઈ રિઝલ્ટ નથી, પોલીસ ફરિયાદ કરેલી છે. આવા અમારા હજારો અને હિન્દુસ્તાનમાં તેર કરોડ અને અત્યારે ગુજરાતની અંદર હજારો લાખોની સંખ્યામાં આવા પીડિતો છે. રાજકોટમાં તો હજારોની સંખ્યામાં છે. રાજકોટમાં ઓછામાં ઓછા માની લ્યો કે બસો કરોડની ઉપર હશે મારા અંદાજ પ્રમાણે, આઈડિયા નથી, પણ મને એમ છે કરોડો રૂપિયા ફસાણા છે. અહીંયા ઊભા છે એમાંથી કોઈના પાંચ કરોડ, બે કરોડ, ત્રણ કરોડ, મારા ખુદના મારી પાર્ટીના પાંચ કરોડ રૂપિયા છે. આ બેન છે, એ બેનનું પગનું ઓપરેશન કરાવ્યું હતું, છતાં પણ એને પૈસા મળ્યા નથી. બાજી બાજીને સાહેબ પાસેથી પચીસ હજાર લીધા, પચીસ હજાર લીધા.
અમે આની પહેલાં
અમે આજે બહુ પરેશાનીમાં છીએ. અમે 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 માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને વિનંતી કરીએ છીએ કે સાહેબ, આપ જે રીતના હાથ જોડીને મત માગો છો એ રીતના સાહેબ અમારા ગરીબોના આંસુ લૂછો. આપ સિવાય અમારો કોઈ આધાર નથી. અમે નરેન્દ્રભાઈ મોદીને ખાસ રિક્વેસ્ટ કરવા માગીએ છીએ, મોદી સાહેબ અમારા ગરીબો સામું જોવો અને અમારા પૈસા અપાવી દેવામાં અમને મદદ કરો સાહેબ.
ગીતાબેન સિસાંગિયા. સાહેબ, અમને આ અમે આની પહેલાં પણ રજૂઆત કરેલી છે. અમને અમારા પૈસા ચાર ચાર વર્ષથી પાકી ગયેલા પડ્યા છે. અમને આમાંથી રૂપિયો મળ્યો નથી સાહેબ હજી. અને અમે નિવેદન કરી છે સાહેબને કે અમને અમારા પૈસા અપાવી દો. અત્યારમાં સાહેબ સખત જરૂર છે પૈસાની. અમે વ્યાજે પૈસા લઈને અત્યારે સાહેબ ઘર હલાવી છે. અમે આ અમારી બચત માટે થઈને અમે ભેગા કરતા છે, બચત જ અમને કામ નથી આવતી. તમારે શું કરવાનું સાહેબ? મારા સાડા ચાર લાખ રૂપિયા છે, મારા બેબીના પણ ચાર લાખ રૂપિયા જેવું છે. અમે વરદી પહેલાં પણ આ માટેથી આંદોલન કરેલું હતું, પણ આનો કોઈ જવાબ અમને યોગ્ય મળ્યો નથી સાહેબ.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.